ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના આદેશ બાદ ભરૂચ જિલ્લા પોલીસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિશેષ કામગીરી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોમવારે રાત્રે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે ટ્રાફિક ડ્રાઈવ કરી સાથે સાથે વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવી હતી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી હતી. આ ફૂટ પેટ્રોલિંગમાં નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા, અંકલેશ્વર શહેર પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા સાહેબ તેમજ પીએસઆઈ સહિત અંદાજિત ચાલીસ જેટલા પોલીસ જવાનો જોડાયા હતા.
સ્ટેશન વિસ્તાર, અંકલેશ્વર એ ડિવિઝન તથા અંકલેશ્વર ડિવિઝનમાં અને અ, અ, વાહન ચેકિંગ ડ્રાઈવ તથા ફૂટ માર્ચ કરીને એરિયા ડોમિનેશનની કાર્યવાહી કરવામાં આવી, જેમાં વધુમાં વધુ પોલીસ કર્મચારીઓ અને પોલીસ જવાનો છે એ આ ડ્રાઈવમાં જોડાયા હતા અને અ, લોકોમાં ટ્રાફિકની નિયમોનું પાલન થાય અને એનું અ, અમલીકરણ પ્રોપરલી થાય અને એક પ્રકારનું વાતાવરણ એ શાંતિમય રહે તથા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આ કવાયત અ, હાથ ધરવામાં આવી. એ દરમિયાન અ, અ, જે પણ કાયદેસરની કાર્યવાહી થતી હતી તે પોલીસ દ્વારા કરવામાં આવી તથા લોકોને ટ્રાફિકનું તથા નિયમોનું પાલન થાય તે માટે પણ અપીલ કરવામાં આવી.